સુરતમાં છ કરોડની કિંમતનું કોબરાનું છ પોઈન્ટ પાંચ એમએલ ઝેર પકડાયું. અમદાવાદના સોની પાસેથી લવાયું હતું. રેવ પાર્ટીમાં વિશેષ નશો થાય છે. સાત આરોપીની ધરપકડ કરાઈ છે. સુરત એસઓજી પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં ગુજરાતમાં સૌપ્રથમ વખત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડનું કિંમતનું કોબરા સાપનું ઝેરી ઝડપી પાડવામાં આવ્યું છે. આ ઓપરેશનમાં લસકાણા પોલીસે સાત આરોપીની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ઝેર અમદાવાદના એક સોની પાસેથી લાવવામાં આવ્યું હતું અને આરોપીઓએ તેને સુરતમાં વેચવાની પેરવીમાં હતા. નોંધનીય છે કે સાપના ઝેરનો ઉપયોગ બ્લડ પ્રેશરની દવાઓ બનાવવા માટે થતો હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી રેવ પાર્ટીઓમાં નશો કરવા માટે પણ તેનો ગેરકાયદેસર ઉપયોગ વધ્યો છે, જેના પગલે પોલીસ હવે આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા વધુ તપાસ કરી રહી છે. ધરપકડ કરાયેલા સાત આરોપીમાં સુરતના બે અને વડોદરાના પાંચ શખ્સોનો સમાવેશ થાય છે, જેમાં સડસઠ વર્ષીય મનસુખ ગિનૈયા, સાહીઠ વર્ષીય ચિમન ભુવા, એકતાળીસ વર્ષીય સમીર પંચાલ, ચુમ્મોતેર વર્ષીય પ્રવીણ શાહ, પચાસ વર્ષીય કેતન શાહ, ચોપન વર્ષીય મકરંદ કુલકર્ણી અને ચાલીસ વર્ષીય પ્રશાંત શાહ સામેલ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ઝેર અમદાવાદના એક સોની પાસેથી લાવવામાં આવ્યું હતું. આરોપીઓ લસકાણા અને સરથાણા વિસ્તારમાં કિંમતી ઝેરના વેચાણ માટે નેટવર્ક ફેલાવી રહ્યા હતા, પરંતુ પોલીસની સતર્કતાને કારણે તેમનો ઈરાદો સફળ થઈ શક્યો નહીં. કાળા કારોબારની કડીઓ અમદાવાદથી સુરત સુધી. સુરત એસઓજીની ટીમે બાતમીના આધારે છાપો મારીને આંતરરાજ્ય બજારમાં જેની કિંમત પ્રતિ મિલી નેવું લાખ રૂપિયા છે તેવા છ પોઈન્ટ પાંચ મિલી ઝેરના જથ્થાને જપ્ત કર્યો છે. વડોદરાના ચાર અને સુરતના ત્રણ શખ્સો મળીને આ ખતરનાક ખેલ રમી રહ્યા હતા. આ કરોડોના કાળા કારોબારની કડીઓ અમદાવાદથી સુરત સુધી જોડાયેલી છે. અમદાવાદના આરટીઓ સર્કલ પાસે રહેતા મુખ્ય સૂત્રધાર ઘનશ્યામ સોનીએ વડોદરાના પ્રશાંત અને મકરંદને આ ઝેર વેચવા આપ્યું હતું.
અ, ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર પાંચ કરોડ પંચ્યાસી લાખની કિંમતનું પ્રતિબંધિત કોપરા કોબરા જા સાપનું ઝેર એટલે કે વેનમ એની સાથે સાત ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે. અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા સમયથી વેચાણ કરતા, શું સર હકીકત આમાં સામે આવી?
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાતે સાત આરોપીઓને આજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.
આ શેનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે?
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત નેવું લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ, જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાફ કર્યા પછી તેના ઉપચારની અંદર એન્ટી વેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.
લાવતા ક્યાં હતા ત્યાં લોકો?
જે ઘનશ્યામ સોની છે, જે વોન્ટેડ છે, જેણે આ બરોડાના જે ચાર વ્યક્તિ છે એને આપેલું ને એમાં એક એડવોકેટ પણ છે. અને આ જે છે ઘનશ્યામ પકડાશે ત્યારબાદ આપણને ખબર પડશે કે આ લોકો ક્યાંથી લાવેલા હતા.
કોઈ ઇન્ટરનેશનલ કનેક્શન?
સાહેબ, એવું કોઈ
અત્યાર સુધીમાં કોઈ એવું જાણવા મળેલું નથી.
સાહેબ, એવું કોઈ અ, જે પકડાયું છે એમાં સુરતના આ પાર્ટીને લઈને કોઈ કનેક્શન હોય કે લાવવાનું હોય કે એવું?
અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ, આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ નવ કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે, તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જે એસઓજીએ એને ઝડપી પાડ્યા છે.